ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેટા વડા. તો તે માટે સામગ્રી જોઈ લઈએ. તો તે માટે મેં 8થી 9 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તેને સારી રીતે પાણીથી વોશ કરી લીધા છે. હવે આપણે તેને બાફવા માટે મૂકી દઈએ. તો તે માટે મેં અહીં કુકર લીધું છે. કુકરમાં બધા જ બટેટાને આપણે એડ કરી દઈશું અને થોડુંક મીઠું એડ કરી દઈશું અને તેમાં પાણી 2 ગ્લાસ એડ કરી દઈશું અને કુકરને બંધ કરી 5થી 6 સીટી થવા દઈશું. બટેટા બફાય ત્યાં સુધી આપણે બેટર તૈયાર કરી લઈએ. તો તે માટે અહીં મેં એક મોટો કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં આપણે હવે પાણી એડ કરશું અને ધીમે ધીમે બેટરને મિક્સ કરતા રહીશું. ધીમે ધીમે મિક્સ કરતું રહેવાનું અને પાણી એડ કરતું જવાનું અને લમ્સ ન રહે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર છે. બહુ જાડું પણ નથી રાખવાનું અને પતલું પણ નથી રાખવાનું. ત્યાર પછી હવે આપણે મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં કોથમીર, 4 મરચાં, 5થી 6 મરચી અને 3 આદુના ટુકડા લીધા છે. હવે તે બધા જ મસાલાને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો મિક્સર જારની અંદર બધી વસ્તુને એડ કરીને અહીં આપણે તેની એક પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણો મસાલો તૈયાર છે. ત્યાર પછી હવે આપણા બટેટા બફાઈ ગયા છે. તેને સારી રીતે આપણે મેશ કરી લઈશું. મેશ થઈ ગયા પછી આપણે હવે તેની અંદર આદુ મરચાંની જે પેસ્ટ તૈયાર કરી હતી તે તેની અંદર આપણે એડ કરી દઈશું. ત્યાર પછી એક મોટી ચમચી ભરીને ગરમ મસાલો આપણે એડ કરી દઈશું. મીઠું અહીંયા મેં નથી ઉમેર્યું, કારણ કે બાફતી વખતે મેં તેમાં એડ કર્યું હતું, એટલે હું અહીંયા મીઠું ઉમેરતી નથી. જો તમને એવું લાગે તો તમે થોડુંક ઉમેરી શકો છો. ત્યાર પછી મેં 2 લીંબુના રસ લીધો છે, તેને કાઢી લીધો છે, તે એડ કરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એના આપણે બોલ્સ બનાવી લઈશું. તો મેં અહીં બધા જ બોલ્સ બનાવી લીધા છે મીડિયમ સાઇઝના, તમે જોઈ શકો છો. તમને જેવા ફાવે તે રીતે તમે બનાવી શકો છો. હવે આપણે બેટરની અંદર ચપટી ખાવાનો સોડા એડ કરી દઈશું અને ઉપરથી આપણે લીંબુ એડ કરી દઈશું અને બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યાર પછી બેટરને મિક્સ થઈ જાય ત્યાર પછી હવે તેની અંદર બધા જ બોલને એડ કરી લઈશું એક પછી એક, અને બધા જ બોલ સમાય તેટલા એડ કરવાના અને ત્યાર પછી તેને બેટરનો કોટ આપી દેવાનો. બેટરને કોટ આ રીતે જો આપી દેવાનો. અને હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર બધા જ બોલને એક પછી એક તેમાં એડ કરતા જવાનું છે. મીડિયમ ફ્લેમ પર આપણે તેને એક એડ કરતું જવાનું છે. ગેસને બહુ ફાસ્ટ નથી રાખવાનો. જો તમે ગેસ ફાસ્ટ રાખશો તો આપણા બટેટા વડા ઉપરથી બળી જશે. તો ધીમા ધીમા તાપે આપણે તેને તેલમાં ફ્રાય કરીશું. તો ત્યાર પછી આપણે એક પછી એક બધા જ બટેટા વડાને એડ કરી દઈશું અને તરત જ ફેરવવાના નથી, થોડીક વાર તેને તેલની અંદર રહેવા દેવાના છે. બધા જ એડ થઈ ગયા પછી હવે આપણે તેને ઝારાની મદદથી ધીમે ધીમે હળવા હાથેથી ફેરવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હું કઈ રીતે કરી રહી છું. થોડોક બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે તેલમાં તળવા દેવાના છે. જો તમે જોઈ શકો છો કે તેનો કલર બદલાઈ ગયો છે અને મસ્ત કલર આવી ગયો. આપણા બટેટા વડા તૈયાર છે. તો બધાને જ ભાવતા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેટા વડા તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો